ભાભર પંથકમાં વન વિભાગના આંખ આડા ખુલ્લેઆમ ઝાડનું કટિંગ યથાવત. બનાસકાંઠા જિલ્લાના ભાભર પંથકમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ખુલ્લેઆમ ચાલી રહેલા લીલા લાકડાના ગેરકાયદેસર કારોબાર હવે ત્રાસદાયક સ્વરૂપ ધારણ કર્યું છે. દિવસ હોય કે રાત, ભાભરના ભરચક વિસ્તારોમાં લીલા લાકડાથી ભરેલા વાહનો નિર્ભયતાથી દોડતા રહે છે. આ દ્રશ્યો સામાન્ય જનતાની આંખ સામે સ્પષ્ટ છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે વન વિભાગને જ આ દેખાતું નથી. લોકો હવે ખુલ્લેઆમ સવાલ ઉઠાવી રહ્યા છે કે આ મૌન શું માત્ર બેદરકારી છે કે પછી કોઈ અજાણી ગઠબંધનનો ભાગ છે? વન વિભાગનું કામ છે કુદરતનું રક્ષણ કરવું, પરંતુ ભાભર પંથકમાં તો આ ચિત્ર સાવ ઉલટું દેખાય છે. વૃક્ષોની કટિંગ ખુલ્લેઆમ થઈ રહી છે. લીલા લાકડાના ઢગ ખેતરના ખૂણેથી લઈને મુખ્ય રસ્તા સુધી જોવા મળે છે અને સાંજ પડતા જ ગેરકાયદેસર લાકડા ભર્યા વાહનો ભાભરના હૃદય સમાન વિસ્તાર એવા વાવ રોડ પરથી ખુલ્લેઆમ પ્રસાર થાય છે. ભાભરની સો મિલમાં ઠલવાઈ રહ્યા છે. તો હવે સવાલ એ છે કે વન વિભાગના અધિકારીઓને નજરમાં કેમ નહીં આવતું હોય? ક્યારેક તો કોઈ ચેકિંગ જ થતું નથી. લોકોના મતે વન વિભાગ આ ચૂપ હવે શંકાસ્પદ બની ગઈ છે. કુદરતનું રક્ષણ કરવા બેઠેલી જ સંસ્થા જો આવી રીતે મૌન રહે તો ગેરકાયદેસર લાકડાનો કારોબાર કેમ નહીં ફેલાય? ભાભર પંથકમાં પહેલેથી જ હરિત આવરણ ઘટી રહ્યું છે. સતત વૃક્ષ કાપવાના કારણે વરસાદના પ્રમાણમાં પણ અસર પડે છે. હવે હવા ગુણવત્તા પણ ખરાબ થઈ રહી છે. છતાંય હાલત એવી છે કે વન વિભાગે પર્યાવરણને સુરક્ષિત રાખવા કરતાં કાગળ ઉપરની કામગીરી જ વધારે રાખી રહી છે. સ્થાનિકોમાં ઉઠેલા મુખ્ય પ્રશ્નો: ખુલ્લેઆમ દોડતા લાકડા ભર્યા વાહનો શું વન વિભાગની નજરે નહીં આવતા હોય? જો જનતા જોઈ શકે છે તો અધિકારીઓ કેમ નથી જોઈ શકતા? ભાભરના વાવ સર્કલ પર એક ચેકપોસ્ટ બનાવે, જેથી કરીને આવા વાહનો પકડાય. ગેરકાયદેસર લાકડાના વાહનોને પ્રસાર થવાની કોણ મંજૂરી આપે છે? વૃક્ષોની કટિંગ ક્યાં થઈ રહી છે અને કોણ કરે છે તેની કોઈ તપાસ કેમ થતી નથી? ભાભરની જનતા હવે માંગણી કરે છે કે વન વિભાગે મૌન તોડીને જવાબદારીઓને નિભાવવી પડશે. વન વિભાગની ભૂમિકા માત્ર કાગળ પર જાણ કરવા સુધી મર્યાદિત ન રાખતા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવી જોઈએ. રાત્રિ પેટ્રોલિંગ વધારવું, ગેરકાયદેસર કટિંગના સ્થળે રેડ પાડવી અને આ સમગ્ર કારોબાર પાછળના મુખિયાઓને ઉઘાડા પાડવા માટે તપાસ કરવી જરૂરી છે. ભાભર પંથકના લોકો સ્પષ્ટ સંદેશ આપી રહ્યા છે કે પર્યાવરણ સાથે ખિલવાડ હવે સ્વીકાર્ય નથી. વૃક્ષ કાપી કુદરતને ખાલી કરનારાઓ વિરુદ્ધ જો તરત જ પગલાં નહીં લેવાય તો વન વિભાગની વિશ્વસનીયતા પણ પ્રશ્નચિહ્ન હેઠળ આવી જશે. ભાભર પંથકની જનતા હવે એક જ અવાજમાં માંગ કરે છે, લીલા લાકડાની લૂંટ બંધ કરો અને વન વિભાગ તમારું મૌન તોડો.